હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો દેવાંશીન પપ્પા ટ્રેક્ટર લઈને વૈયા ગયા છે. આપણે જેમાં મરસીનો રોપ કરવો છે ને એમાં પાછો વરસાદ થયો તો એટલે પાછું હાંકવું પડશે. રાપ ને એ હાંકવા ગયા છે એટલે આપણે ત્યાં આંટો મારી આવી. હવે રોપ એક બે દિવસમાં કરશે જ. હવે
જો અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને આઠ વાગ્યા અને એકદમ વાતાવરણ થઈ ગયું ઘાર્યું. ઓલું કહે ને કે આમ ઘારિયા વાદળા મંડે ભાગવા, એમ ઘારિયા વાદળા મંડ્યા ભાગવા. આજથી વાતાવરણમાં એકદમ બદલાવ આવી ગયો છે.
એક જ દિવસમાં બદલાવ આવી ગયો.
હા,
કાલ તડકો હતો ને આજ કારી થઈ.
કાલ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હતું અને આજ તાપમાનમાં ઘટાડો થઈ ગયો, પવન નીકળી ગયો અને વાતાવરણમાં થોડોક ભેજ આવી ગયો. એટલે કે આપણે ઓથે ક્યાંક રહી તો આપણે ગરમી મંડે થવા, એવો આપને અહેસાસ થવા માંડ્યો બધો. એટલે એનું કહેવાનું એમ કે આપણે ચોમાસું નજીક આવતું જાય છે હવે, અને જે પિસ્તાલીસ ડિગ્રી છેતાલીસ ડિગ્રી તાપમાન હતું એને હવે બાય બાય કરી દેવાનું છે. એટલે એ બધું બાય બાય થઈ ગયું તો આપણે રોપ કરવાનું ટાણું થઈ ગયું હવે, કારણ કે ઘણા ખરા માણસોએ તો રોપ કરી દીધા.
આપણા ગામમાં લગભગ કરી દીધો, કોક બાકી છે.
હા, પણ આપણી ગણતરી એવી હતી કે ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન થાય ને પછી રોપ કરવો છે, આપણે પિસ્તાલીસ ડિગ્રીમાં નથી કરવો. અને બે દી મોડો વવાય એમાં કંઈ નડે નહીં, પણ થોડુંક વાતાવરણમાં ભેજ આવે પછી વાવો તો એ રોપ એકદમ ઉજરે સારો.
ઉજરે હારો
એટલે અત્યારે જો આપણે રાપ હાલતી જાય છે અને વાહે હમારે હાલતો જાય છે, એટલે એકદમ થઈ જાય જમીન પ્લીન જાય. જો આપણી જમીન એકદમ થઈ ગઈ લાપસી જેવી અસલ, જો કાંઈ ન ઘટે આમ.
લાપસી છે. પાહે કેટલી છે? પાહ હોય ને એમાં હારું બી ઊંડું જાય.
હા, આમ જો આમ પ્લીન એકદમ, આમ પાણી એક ધારું આયલું આવે. અને આપણે જે ઓયણી હોય વાવશું આમ આવી રીતે દાંતા પાંચ દાંતે હોય, એટલે ઓયણીમાં કંઈ કાંકરા કે ડૂસો કંઈ નડે એમ નથી. એકદમ આપણે પ્લીન કરી દીધું વીણીને, કારણ કે કાંકરાની તો આપણે વીણી જ નાખ્યું હતું,
હા
અને કાંકરા અને ડૂસોને વીણાઈ જાય ને એટલે અમારે હાલે સારો આમ દેખાય છે.
હમ હજી આજ તો રોપ નથી કરવાના, એક બે દિવસમાં કરશું.
ના ના, કાલ કરી જ નાખવો હે, ફાઇનલ હે.
કરી જ નાખો.
કાલ સવારે કે બપોર પછી જે પછી ટાઈમ માથે સેટિંગ રહે, પણ કાલ આપણું મરચી વાળું થઈ જાય કમ્પ્લીટ રોપ વવાય.
હા
અને કાલ જો વેત આવશે તો પાઈ દેવું, નકર પરમદી પાહું, પણ કાલ વાવી દેવું એમ. એટલે હવે રોપ વાવવું હોય તો જોખમ નથી, વવાય ખરો એમ.
હા, હવે તડકો વયો ગયો છે.
હા,
હાલો આ બે ઉથલું મારી લે.
એમાં કઈ ઘટે જ નહીં, જોઈ લે આ મસલ એન.
હા,
બરોબર થઈ છે ને?
બરોબર બરોબર. હવે રોપ ઉગશે ને તઈ ખબર પડશે કેવું બરોબર.
એ રોપ તો જમીન હરખી થઈ જાય એટલે રોપ તો હરખો જ ઉગવાનો હોય ને. પછી આપણે અત્યારે તો શું જોવાનું કે જમીન એકદમ આમ બધી હરખી થતી આવે ને પ્લીન એમ.
હા હા,
એટલે ખબર તો હે મને, પણ તઈ છતાં એમ કે પૂછી તો સારું રહીએ. એમ થાય
તો સલાહ લેવા એક કરતા બે ભલા હારા.
એમ થાય કે મને પૂછ્યું.
ના, મને કઈ ધોખો નથી, ન પૂછો. હવે આપને આમાં એટલી બધી ખબર ન પડતી, પૂછવાનું ધોખા ન કરવાના હોય. આપણે મેળી ઉપર આવી ગયા ઘી ગરમ કરવા, અને ઘી ગરમ કરવા તો ચૂલા ઉપર જ આવી, કેમ કે અહીંયા મજા આવે, સરસ ઘી ગરમ થઈ જાય ને ગેસે તો કેટલી વાર લાગે ને અહીંયા થઈ જાય ફટાફટ ગરમ. કીધું માખણ ભેગું થઈ ગયું છે તો ગરમ કરી નાખી. પછી જ્યાં લાંબો ટાઈમ માખણ સારું રે નહીં, તો અત્યારે ફ્રીજની સુવિધા છે એટલે રે, નકર માખણમાં વાસ આવવા માંડે લાંબો ટાઈમ લગન રાખી તો. પણ ફ્રીજ રહ્યું એટલે વાંધો ન આવે, ચાર પાંચ સાઈઝનું ભેગું કરીને ગરમ કરી તો આપણે માખણ સરખું ગરમ કરીએ એટલે ઘીમાં તો વાસ આવે જ નહીં, કીટું જરીએ ન રહેવા દે ને તો. જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના સાડા ચાર ને અમારા દેવાંશભાઈએ તો આજે અડદની ડાયર હોય, શનિવાર હોય એટલે એ રોંઢે અડદની ડાયર ને રોટલી ખાઈ લે. કા કેમાં ખાધી? હે, કેવી લાગે અડદની ડાયર? કેવી લાગે? ખાટું ખાટું જ બધું લાગે હે. અને અમારા રૂહી દેવાંશીને મેગી ખાવી છે. મેગી તો અમે આમ બહુ ખાવા ન દે, મહિને એક જ વાર ખાવા દે, પણ આ વખતે તો વીસક દિવસ થયા છે મેગી ખાવી ખાધી એને. પણ હવે બેન હું હોસ્ટેલમાં વહી જવાની છે ને એટલે મને કીધું કે મેગી ખાવી, એટલે હું ના ન પાડી શકી કે કીધું બિસાડ્યું ને ત્યાં હોસ્ટેલમાં મેગી જડશે નહીં. ભાઈ તને મેગી ખાવી છે? એ Devansh, Devansh મેગી ખાવી? હે, તારે ખાવી છે મેગી? તો શું હોય મેગીમાં તો બધાને ભાવતી હોય, Devansh નહીં ભાવે? ભાવે, પણ અમે એને મેગી હે ને, મેગીનો રસો હોય ને મસાલાવાળો, એમાં રોટલી બોરીને ખવડાવી. અને ભાઈને કૃતિકા કંઈક વસ્તુ ઓડે ને એટલે સીધી સિંહ નાખે. અને મેગી આપણે નથી બનાવી દેવાની, રૂહી દેવાંશી હાથે બનાવે છે. મેગી બનાવતા તો આવડે જ. હાલ રસોડામાં હાલ, મેગી બનાવે છે દીદી. જેવી બનાવે એવી તમારે ખાવી છે, એટલે હરખી બનાવો એમ નહીં કઈ.
મેગી હવે કેવી બને, બે બેનું પાછી હારે બનાવે છે કા? અને બેનું બેનું ને તો આમ એકબીજા વગરનું હાલે નહીં, પણ ઝઘડો એવો જ હાલતો હોય આખો દિવસ કા? રૂહી કે હું બનાવું, દેવાંશી કે હું બનાવું, જોજી થકી કેવી જાય, સમસોય કપડું લઈને પકડો એટલે. આને નવા રસોઈયા કહેવાય કા? ચમચો નીચે રાખી દે, ઠરી જાય ને પછી એમ ગરમ ન થાય. હં, અને આને તો હોસ્ટેલમાં જવું છે તો મેગી યાદ આવે છે કે મમ્મી ત્યાં મેગી મળવા આવીશ તો લેતા આવીશ ને લે, એમ કહે છે. પણ આપણે વાલી મીટિંગ હશે ને એટલે આપણે ભદ્રેશ મામાને ઘરે મેગી બનાવીને લઈને આવશું. અને કા ફરવા લઈ જવા દેતા તો મેં ત્યાં મેગી ખવડાવવા લઈ જાવ. હે રૂહી, મેગી સાંભળશે. મહિને વાલી મીટિંગ હોય એટલે મહિને તો મેગી ખાવાની જ હોય કા?
ઘરે મહેનત થાય.
કૃતિકા તને ભાવે? હા, તને ભાવે? તને નથી દેવી હો. અડદની દાળ ને બાજરાના રોટલા ખાવાના હોય, મેગી ન ખાવાની હોય. હા હા, ખાજે ખાજે ખાજે. તો આપણે અત્યારે બનાવવું છે શરબત. આપણે બધે કુટુંબમાં અત્યારે વેકેશન કરવા આવ્યો હોય ને એ બધાને શરબત પાવાનું છે. એટલે મેં કીધું બોલાવ્યા પહેલા જ બનાવી લઉં, એટલે આવે ને ત્યારે આપણે ભેગું બેહે પછી શરબત બનાવવા ઊભું થવાનું મને ન થાય. બધે વાતો કરતા હોય તો આપણે એમ થાય આપણે અહીંયા જ બેઠા રહી. ને શરબત આપણે યોગી શરબત વાળાનું છે ને યોગી શરબત વાળા આપણા ઘરના જ છે, મારા કુમાર થાય. હા, એમાં નાખી દઉં. મારા મોટા બાપુજીની દીકરી છે ને એના ઘરવાળા જુનાગઢ યોગી શરબત વાળા. એટલે આપણે શરબત તો ત્યાંથી આવે, આપણે કઈ શરબતનો ખર્ચો ન કરવાનો હોય શીશાનો. હમણાં ગયા હતા ને અમે આનું એડમિશન લેવા, ત્યારે યોગેશ કુમાર કે શીશા તો લેતા જાવ, તો કીધું લાવો લેતા જાય કા. હાલે ભાઈ ના થઈ જતા ચીકણા છે. અને શરબત તો આપણે ઘણી ફ્લેવરના છે, પણ અત્યારે આપણે મેંગો ફ્લેવરનું બનાવવાનું છે. હા કૃતિકા? હા. અને આ શરબત પીવાથી ગળા ન પકડાય, આમાં શેકરીંગ નથી નાખતા, એ ખાંડના ટ્રક જ મગવે છે. એને તો બહુ મોટું કારખાનું છે જુનાગઢમાં.